હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત હિંમતનગર શહેર તિરંગાના રંગમાં રંગાયું.
સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર ખાતે સાબરકાંઠા અરવલ્લી સાંસદ શોભનાબેન બારૈયાની અધ્યક્ષતામાં અને જિલ્લા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલની ઉપસ્થિતિમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. શહેરના નાગરિકો તિરંગા યાત્રામાં જોડાતા સમગ્ર માહોલ તિરંગામય બન્યો હતો. દેશભક્તિના રંગમાં સમગ્ર શહેર રંગાયું હતું. આ પ્રસંગે સાંસદ શોભનાબેન બારૈયાએ જણાવ્યું કે આગામી 15મી ઓગસ્ટ 2024ની ઉજવણી અંતર્ગત હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા થકી સૌ નાગરિકોમાં રાષ્ટ્રભાવના જાગૃત થાય છે. સૌ નાગરિકો પોતાના ઘરે, ઓફિસ, દુકાન દરેક સ્થળે રાષ્ટ્રધ્વજ ફરકાવે તેમજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આ વાહનને સફળ બનાવીએ. વધુમાં જણાવ્યું કે વડાપ્રધાન દ્વારા 2047 સુધીમાં ભારતને વિકસિત દેશ બનાવવાની નેમને આપણે સૌ પૂર્ણ ભેગા મળીને પૂર્ણ કરીએ. આ તિરંગા યાત્રામાં વિવિધ શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો, સ્પોર્ટ્સ ગ્રુપ અને એસોસિએશનો, રમતવીરો, સાંસ્કૃતિક, સામાજિક અને ધાર્મિક સંગઠનો, એનસીસી, એનએસએસ, પોલીસ વિભાગ સહિત રાષ્ટ્રપ્રેમી નાગરિકો દેશભક્તિના ગીતોની સુરાવલીઓ સાથે ઉત્સાહભેર તિરંગા યાત્રામાં જોડાયા હતા.